સુરત અમરોલીમાં પુત્રી સાથે મહારાષ્ટ્રીયન યુવાને કોર્ટમાં પ્રેમ લગ્ન કરતા પોલીસની હાજરીમાં જ સસરાએ જમાઈ પર ચાકુના ઘા ઝીકી દેતા પોલીસ દોડતી થવા પામી હતી. સુરતમાં પોલીસની હાજરીમાં દીકરીના પિતાએ જમાઈ પર ચાકુના ઘા ઝીકી દીધા હતા, જેની ઘટના પ્રકાશમાં આવતા અમરોલી પોલીસ સ્ટેશનમાં પોલીસની હાજરીમાં દીકરીના પિતાએ જમાઈ પર ચાકુના ઘા ઝીકી દીધા હોવાની ઘટના બની હતી. અમરોલી વિસ્તારમાં મહારાષ્ટ્રીયન યુવાને ઘર નજીક રહેતી યુવતી સાથે કોર્ટમાં મેરેજ કર્યા હતા. યુવતી ગર્ભવતી બનતા વાલીએ ગર્ભપાત કરવાનું દબાણ કરતા મામલો અમરોલી પોલીસ મથકમાં પહોંચ્યો હતો, જ્યાં પોલીસ મથકમાં જ યુવતીના પિતાએ ઉશ્કેરાઈ જઈ જમાઈ સાગરના ગળાના ભાગે ચાકુના ઘા ઝીકી દીધા હતા. બાદમાં ઇજાગ્રસ્ત સાગરને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ બનતા જ પોલીસ સ્ટેશન હચમચી ગયું હતું, જ્યારે અમરોલી પોલીસે સસરા દેવીદાસ કડરેની ધરપકડ કરી તપાસ આદરી હતી.
તારીખ 5/9/2025ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 109 મુજબ ગુનો દાખલ થયેલો છે, જેમાં આરોપી દેવદાસ કરીને વ્યક્તિ જે છે તેની દીકરી દ્વારા પાંચેક મહિના પહેલાં સાગર નામના વ્યક્તિ સાથે કોર્ટ મેરેજ કરવામાં આવેલ, જેની જાણ આરોપીને તથા તેની પત્નીને કોઈને થયેલ નહીં. છેલ્લા 2-4 દિવસ પહેલાં દીકરીને પેટમાં દુખાવો પડતા હોસ્પિટલ સારવાર અર્થે લઈ ગયેલા, જ્યાં તે ગર્ભવતી હોવાની જાણ થતાં આકસ્મિક રીતે જ તેને ખ્યાલ આવેલો કે આ દીકરીના કોર્ટ મેરેજ થયેલા છે, જેના અનુસંધાને ગર્ભ પડાવવા માટે દીકરીને સમજાવવા ગયેલ. એ દરમિયાન દીકરીએ તેના પતિ સાગરને ફોન કરીને જાણ કરેલ અને સાગર દ્વારા પોલીસ 112 નંબર પર ફોન કરી અને પોલીસને જાણ કરેલ, જેથી પોલીસની ટીમ દ્વારા સમગ્ર પરિવારને અને સાગરને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવેલ. પૂછપરછ દરમિયાન સમગ્ર મામલો પારિવારિક બાબત હોવાનું જણાયેલ, જેથી ઘરમેળે વાતચીત કરવાની પોલીસ દ્વારા તે લોકોને જાણ કરવામાં આવેલી અને છૂટ આપવામાં આવેલી. આ વાતચીત દરમિયાન જ આરોપી દ્વારા અચાનક આવેશમાં આવી અને સાગરના ગળા પર છરી મારી દીધેલ, જે અનુસંધાને તેની તાત્કાલિક સારવાર કરાવવામાં આવેલ અને આરોપીને અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાગરને સામાન્ય ઈજા થયેલી અને તે હાલમાં સંપૂર્ણપણે સ્વસ્થ છે.